પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ઓર્થોપેડિક વિભાગ દ્વારા એક યુવાનનું થાપાના સાંધાનું ઓપરેશન કરવામાં આવ્યું હતું. આ પ્રકારના ઓપરેશન આ હોસ્પિટલમાં પંદર વર્ષ બાદ શરૂ થયા છે. porbandar ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં હાલ મેડિકલ કોલેજના ડોક્ટરો ફરજ બજાવે છે. હાલ વિવિધ વિભાગોમાં નિષ્ણાંત ડોક્ટરો ફરજ બજાવતા હોવાથી ઓપરેશન તેમજ ઓપીડીમાં પણ વધારો થયો છે. પોરબંદરના ઝુંડાળા વિસ્તારમાં રહેતા વેજાભાઈ મેરામણભાઈ ખૂટી નામના યુવાનને હલનચલન કરવામાં તકલીફ થતી હોવાથી આ યુવાને અન્ય ખાનગી હોસ્પિટલમાં થાપાનું ઓપરેશન કરાવ્યું હતું. તેમ છતાં દુખાવો રહેતા ફરી સરકારી ભાવસિંહજી હોસ્પિટલમાં આ યુવાનનું થાપાના સાંધાનું ઓપરેશન કરવામાં આવ્યું હતું. ઓપરેશન દરમિયાન ઉપયોગમાં લેવાયેલ ઇમ્પ્લાન્ટ અમેરિકન કંપનીમાં મંગાવવામાં આવ્યા હતા.
દર્દી હતું, ચાલીસ વર્ષનું દર્દી, એના થાપાનો ગોળો સુકાતો હતો અને જેના લીધે થાપાનો સાંધો ઘસાતો હતો, જેના માટે આપણે થાપાનું સાંધા બદલવાનું ઓપરેશન, કે જેને ટોટલ હિપ રિપ્લેસમેન્ટ કહેવાય, એ અહીંયા કરવામાં આવેલું છે. આ પ્રકારના ઓપરેશન જ્યાં સુધી મને માહિતી છે ત્યાં સુધી ભાવસિંહજી હોસ્પિટલમાં આશરે છેલ્લા દસ કે પંદર વર્ષ પહેલાં થયેલા હતા. એ પછી આજે આપણે ફરીથી આ ઓપરેશન કરવાનું ચાલુ કર્યું છે. આજે આપણે જે દર્દીમાં ઇમ્પ્લાન્ટ નાખેલો છે એ આપણે ઇમ્પોર્ટેડ ઇમ્પ્લાન્ટ નાખેલો છે, બરાબર. અને પ્રાઇવેટમાં જો આ પ્રકારની સર્જરી કરવામાં આવે તો આશરે દોઢથી બે લાખ જેટલો ખર્ચો થતો હોય છે.
હોસ્પિટલના civil surgeon doctor Tiwari, medical કોલેજના ડીન ડોક્ટર ગૌતમ ભંભાણીના માર્ગદર્શન હેઠળ ઓર્થોપેડિક વિભાગના એચઓડી ડોક્ટર પદ્મકાંત સિદ્ધે અને તેઓ તમામ તબીબ સ્ટાફ જહેમત ઉઠાવી રહ્યા છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.